શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું અષાઢ મહિનામાં આવતી વદ પક્ષની Ekadashi એટલે કે કામિકા એકાદશીની કથા. અષાઢ વદમાં આવતી એકાદશીને કામિકા Ekadashi કહેવામાં આવે છે. તેની ઉત્તમ કથા શ્રવણ કરવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. આ પવિત્ર દિવસે વ્રત કરનારે શંખ, ચક્ર, ગદા અને પદ્મને ધારણ કરનાર શ્રી નારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવાનું, જે સર્વ પાપને નષ્ટ કરી અને સુખ આપે છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ગંગા, કાશી, પુષ્કર વગેરેના સ્નાનના ફળથી પણ વધારે છે. આ દિવસે તુલસીના પાનથી શ્રી હરિનારાયણનું પૂજન કરનારને પાપ કરવાની બુદ્ધિ થતી નથી. આ દિવસનું નારાયણ ભગવાનનું પૂજન સોના અને રૂપાના દાન કરતાં પણ અધિક ફળ આપે છે. તુલસીના પૂજનથી ભગવાન જેટલા સંતોષ પામે છે તેવું ફળ રત્નમણિ અને પરવાળાના દાનથી પણ મળતું નથી. તુલસી એ એવી પવિત્ર છે કે જેને જોવા માત્રથી સર્વ પાપનો નાશ થાય છે. સ્પર્શ કરવાથી દેહ પાવન બને છે. નમસ્કાર કરવાથી રોગનો નાશ થાય છે. તુલસીમાં પાણી રેડવાથી યમરાજ પાસે આવતા નથી. તુલસી રોપવાથી ભગવાનની પાસે સ્થાન મળે છે. તુલસી ભગવાનના ચરણો ઉપર મૂકવાથી બંધનમાંથી મુક્ત થવાય છે. એવી કલ્યાણકારક તુલસીના વ્રતધારીઓએ નિત્ય દર્શન કરવા જોઈએ. કામિકા એકાદશીના દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ. તેના પુણ્યની સંખ્યાનો મેળ ચિત્રગુપ્તના ચોપડામાં પણ મળતો નથી. કામિકા એકાદશીના દિવસે જે ભગવાનની મૂર્તિ સામે દીવો કરે છે તેના પિતૃઓ સ્વર્ગમાં અમૃત પાન કરે છે. જે વ્રતધારીઓ આખો દિવસ અને રાત્રિના ઘીનો અથવા તો તેલનો દીવો બાળશે તે કરોડો દીપકના અંજવાળા સાથે સૂર્યલોકમાં જઈને વાસ કરશે. માટે પાપનું હરણ કરનાર આ વ્રત સુજ્ઞજનોએ અવશ્ય કરવું જોઈએ. જે ભાવિકો આ કામિકા એકાદશીનું વ્રત કરશે અથવા તો વ્રત કથા વાંચશે અથવા તો સાંભળશે તે વિષ્ણુ લોકમાં જઈને વાસ કરશે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી Krishna. ધન્યવાદ.